ગોરવટા મોટો છે દરબાર, જોશે મારી જોગણી માની સરકાર.
હા, તું
તું કે ના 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 તું કે
કે
એટલે તું કે
અરે કે હા, એનું શું કરે?
એટલે હું કહેવાય લે તમે એકબીજાને મને કે ખરા તો હું એ થોડું વાતમાં મને ખબર
હા
આ કે આવવાનું હોય એટલે જ કહું.
પડે.
એટલે કહ્યો ખરા.
એટલે પણ વાત કરો તો ખબર પડે મને. બોલ હે જલ્દી.
હગુ હગુ.
એટલે ઉભો રે, આવા ફોન આવી ગયો. હું હાલો,
લે હગુ હગુ કરવું પડે, આમ ચોખ્ખું કઈ ના દેવા તું એ.
હા ભાઈ,
અરે યાર આ લગન નહીં કરે.
ની હા યાર, હજુ તું હું એટલે ટાઈમ જ નહીં ને હું નવરો જ નહીં પડતો, ચોઈ આવું ઈકન.
તું હગુ હગુ કરું પછી કઈ ના સમજાય.
ના અત્યારે નહીં આવું યાર, અત્યારે તો બહુ કોમ હમાર જોડી, નવરો જ નહીં હું. એટલે આ યાર આ ચૈતર મહિનામાં તો હું નવરો જ નહીં પડતો.
ઓ ભાઈ
અરે વાત તો સાંભળો.
એટલે હું હોય યાર, ઊભો તો રે યાર, હું કહી દઉં તો ખરો ને, અમને જવાબ તો આપી દેવા દે યાર.
પણ અમારો તો જવાબ આલો.
હાલે હાલે હાલે
હાલો, હા તે અત્યારે તું ના મેર ખાય. હા તો પછી બીજી વખત ગમે તે હે તાને આવી જાય. હેડો. હા બોલ, હવે હું કહેતો તું
હગુ કહું બીજું કશું નહીં કહેતો.
કનું?
અમારું
હા
હગું કરું છે એમ કે હા, હગું હગું કરું તું બેન એ.
તારું કરવું
બેનું એ
ના, ગોતીમાં રજા હાલતી હોય લે
એ એવું નહીં, ખેતરનું થાય કોતો ઘરનું થાય.
અરે આ હા
તે તમારે એકબીજાને વેકાઈ જવાનું ને, એક ઘેર રહે તો એક શેતમ રહે ને એક
આ તો કશું નહીં કરતો,
તેમ કશું નહીં કરતો.
ફા ફા કરો ખાલી અંગાત.
હાલ્યા તેમ કશું નહીં કરતો તું.
હા, હું તો ખાલી ખાલી જોવા જ જાઉં. મારે મને તો કંટાળા આવે છે કોમ કરવાના,
તે ઈ શેતમ ના કરું તો ઘેર કરવાનું.
ઘેરે કંટાળા આવે.
તને ઈ કાનું પેલું એ આઈકાન કરવા રાખ્યો હતો ને.
હા રજા લઈ લો, રજા લઈ લો.
તો મારે ખાલી પાણી આવે ને એટલું જ જોવાનું,
એટલે ના હાલે લે, કહું તો ખરું.
પણ પૂછો તો ખરા.
એટલે એ જ કંટાળીને મરી ગઈ હે ને તું એ.
પણ જોવા હું જવાનું છે.
હા એટલે તો કહું પૂછો.
એટલે લે, અલ્યા કહું તો ખરું ના મોને ઉભરે લે, હું પૂછી જો લે હેન.
હા હા, પૂછો પૂછો.
જો હું કીધું તું રજા નહીં આલી લે.
એટલે અમે એવું અઢામાં શું
તમે મોટું મોટું જોઈ ગાલ્યું હે એટલે પછી ચોઈ રજા હાલે.
અલ્યા એ એ ગોતી ડોશી હે ને, એ જ કંટાળીને મરી ગઈ હે, તો
હા
એ નહીં એ નહીં અમે ઓઢામાં શું સાહીઠ
ચોહી રજા આલતી હોય
હા,
વર્ષ તો થયા, સો વર્ષે લગ્ન કરશું.
ના લે.
પછી લગ્ન કરીને એવું ફાયદો?
જો હું હે ને હજુ એવું લાગે ને તો ગોતીમાં હજુ ફરીથી પૂછે.
હા, તો તો પૂછો ને ટાઈમ હતો
અરે એટલે ઈકાના તના તના પૂછપૂછ કરાય, નકા બગડે તો હપુદા રે હવે એમ કયો.
તો
એ શાંતિ રાખ લે તું.
મારે શાંતિ નહીં રહેતી.
હજુ શાંતિ રાખો યાર, કોઈ ડાયરેક્ટ ઘેર નહીં
જો પેલી ચોકી વાત કહું.
સંબંધનું ફળ મેઠું હે, ખારું નહીં હોય.
આવી જાય. જો બો મને આવે ને તો એ રહ્યો પેલા તો આવે તો તારીખ કાઢે,
હમ
હમ લોબી તો નહીં કાઢે ને તારીખ.
પછી પાછો અરે
કાલે જ કાઢે
પછી શાંતિ રાખ ને, તને ઉતાવળ આવી, હજુ તો હાગું નહીં જોયું, કહું જ ખરો, હજુ તો રજા નહીં હાલી.
એટલે એમ નહીં, લોબી ના કાઢે ટૂંકી કાઢજો
તો તમે ચમ તારીખ ઉપર આવી ગયા ડાયરેક્ટ?
હા હા જી, બીજા ડાયરેક્ટ કરાવી દે ભાઈ.
તારીખ.
આ પણ હાગું તો આવ્યું હતો, તમે તારીખો ને બારીખો ગણાવવા બે ગયા.
એટલે પણ એમ નહીં, જો ગોતીમાં રજા લે ને,
એટલે કાલ સવારે આવી ગયું તો
હા
ગોતીમાં જો નહીં ના તો કાલ હવારે રજા લી અને આપણે જોવા ગયા અને જો ગમી ગયું તો આપણે બોમને બોલે.
હા,
ના, આપણે તો લુલી લંગડી ગમે તે ચાલે, ખાલી રોધવા જોઈએ.
એટલે પણ શાંતિ તો રાખ યાર, વાત તો પૂરી થવા દે.
હા બોલો.
તો જો બોમને આપણે બોલાવીને અને તારીખ કઢાઈ દઈશું બરોબર, અને પછી તમને પહેરાવી દઈશું.
હા,
હમ
અરે વાહ.
હા, એટલે વધારે પેલું એના કર્યો ને કે તને તો વધુ જ રાખે, અમે તું કોઈ કોમનું નહીં.
ના, પેલા મારો નંબર પછી
એ
ઓ ના, જો આરે બધું કોમ કરે એટલે મને ખબર હે કે એ કોમ કરીને થાકી જાય, તું તો રખડતું જ હોય
રાખવાનો. હા, તો રાખડું પાંચ.
પત્તી મારા આરા વટા
એટલે રાખરું અમે રાખી જ ખાવું. અને આરે તો થોડું કોમ કરે એટલે ચાલે ન.
એ તું થાય પૈણી
મારું તો થઈ જશે.
નહીં થાય, હું લખીને આલ દઉં.
એટલે આ કનો ફોન આવ્યો?
મારો ગામડો કે હ નહીં થાય.
હા લે ભાઈ બોલો.
હા
એ તો યાર થોડું કોમ હ મારા.
આમાં યાર વાત તો પૂરી થતી નહીં.
હા તે તો પતી જાય એટલે હું તમને કહી દઉં હેડો.
આજનો દા ભાઈ ફોન મીકો, અમારે પેલા હગોની ચોખ્ખત કરો.
ઓ ભાઈ બે હો ને
હા હા લે બોલ. એટલે હું યાર બે હો યાર ફોન વાળા લોહી પી જાય મારે.
આખો દાડ તો ફોન આયા કરે, અત્યારે નહીં જપતા.
અત્યારે ના જપને આપણે ભુવા બનીએ ને એટલે નવરું ના પડાય.
હા,
એ કોઈ નાટક કરવાનું નહીં આવતો, એમની ભુવા નહીં બનાતું.
એ તો મને જ ખબર હોય, મને તો ખબર.
હા એટલે અત્યારે ઉતાવળ ના કરતા જો, નકર હપુજી રહેશો હો.
અમે તો ખાલી ખેતરાનો કામ કરી ખાધો.
માં તો ઉતાવળ નહીં ભાઈ.
હા હા
જુઓ, આગળ તો કિસ્મતમાં હે ને તો થશે.
હા તો એમ ધારીને બેહવાની યાર, તમે મને રજા લેવડાય લેવડાય કરો તમે.
હા, એ બધું મેલો. હવારે જનાજી આવ્યા તો શું કહેતા હતા
એટલે એ તો પેલા ભૂવો થાપવાનું કહેતા હતા.
તે થાપ્યો?
ઈ કન હું થોડો જોયો હતી, મને ખબર થાપ્યો કે નહીં.
આ તો જ્યાં હોય તો કદાચ.
કે નહીં આપણને નહીં બોલાવો
હમ એટલે એ તો જો એ નહીં બોલાવે ને તો આપણે તો વાંધો નહીં, પણ હું સાચું કહું, જો હું ઈકન નહીં જાઉં ને તો ઊંધી ગોતી ઈકન આવવાની નહીં.
હા, એ તો ખાલી કહીએ. હા,
એવું?
એવું
એ તો પહેલાં કહી આલું હું.
હમ
હા જો ઊંધી મને તાર જોવું હોય ને તો જોજે, આજે જો ભૂલે ચૂકે એને ધૂનો બે હારે ને બધોને તો એ તાર જોવો ને તો જોજે, આપણને બોલાવવા ના આવે તો શું કહેવું?
હમ હમ
શું કેવું
હા જો આપણને બોલાવા એ જો આવે નહીં ને તો આપણને તારા મન ભય કરી નહીં બોલાવવાનું.
તો કયા બુઆજી?
તો હું કહું રમણ્યો.
હા રમણીઓ કઈ બોલાવો, ગમે તે કઈ તાર બોલાવવાનું.
હા, કશો વાંધો નહીં.
હા
પણ જો આ હું જો આજે એ બોલાય ના બોલાવવા મન ના આવે ને તો હું કાલથી ભૂ આપવાની બંધ કરી દે.
હા,
હા હા, ના, આમાં હગું ગયા પછી.
હા
પછી
એટલે એ તો તું કીધું ને કિસ્મતમાં હે થાય, પણ જો એ એ જ્ઞાનીઓ મન બોલાવા ના આવે ને
અરે કિસ્મત તો બધું ના સોરા ને
હા
આજે, જો એને ધૂણવા બેહાડીને બોલાવા ના આવે ને તો હું કાલથી ભૂ આપવાની આ ગોતી બોતી બધું મેલ દે.
હા, ઓહો,
ગોતી મિલ જાય.
હા
તો તો હું તો કાલ આખો દાડ હું રહેતો હતો.
તને તો તારે પેલું એ કરવાનું હતું મય
ભુવા પાણી બંધ થાય પછી ખેતરમાં જ જતા રહે ને તમે.
કોણ ખેતરમાં થોડો જતો હોય,
તા ભુવા પાણી બંધ થાય પછી એ જ કરીએ, બીજું શું કરવાનું?
ઘેર બે જવાનું હોય, એ તું જે કરતો હોય જ કરું તને.
હા, મોટું ઘેર બે રહેવાનું.
જયાજી, પંદર મિનિટ થઈ બે હે.
હા,
જો આવ્યો તમારો છોકરો, બોલાવો ને.
તો જો આ તો તું છોકરા તો જો. હા,
ચો જો,
બોલ જો પણ તો જો.
બોલાવો ને.
હા, પણ આ તો આ તો કઈ આવ્યો હોય તો જો.
નકર મય મતા એ નહીં.
હા
આ કાલ બચ્ચા રમીનમાં જઈને આયા, થાક્યા છે, એમને ઊંઘવાનું હોય.
હા, આવ્યો ને હવે.
હેરા બે બેન
આ બધી ભૂગી થઈ ગઈ છે ચોમ આમ રખડું બે નહીં કલાક ને બે રાખ્યા.
આજો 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 આજો.
હા,
આવો માતા, માતા બોલાવો. આવા દે. હું તો રોજ હું હું કરું ને હું નો દઉં છું ને, હું નો દઉં છું આજ દુને હાચું માં જો વાત કેજે, આજુ જેવું હોય આ તો પૂછીએ હો. આ વાત કે જેવો કેજે, આ જેવો હોય. હેલો રજા કરી.
વગાડો.
અતિ માતા આવો.
હજુ નોમ પડ્યું નહીં, હજુ કહ્યું જ નહીં હું આ માતા છું.
પડે જ નહીં.
આ ક્યાં તો ખાવા પડે. આ પે ઘેર તો જૂના ખેતો જૂના ઘરના ખૂણો.
પછી જેનાજી, આપણે ગોતી માતાની જ વગાડો એટલે
હા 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 હા, તો મમ્મા ગોતી હે ને, ગોતી ને નામ નહીં બગાડો.
હવે આપણે ગોતી જ
ગોતી માતા.
હા હા, ગોતીમાં.
આપવાનો.
લે લે, આપણે ચાલુ કર. એક તો કારેલો ઉજાગરો હોય ને એટલે
હા હા હા, ખરું ખરું. હે ગૌ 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 આવો ને.
આપણે ગઈએ, પણ થોડું દાખલું કરીએ તો પેલું એ થાય ને.
બરાબર. હા હા, લો આવ્યો આવ્યો.
એ આવો મારી
હા, આવ્યો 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 આવ્યો.
મારી ગોતી માતા આવો ના.
બોલ, તું કોણ છું? બોલ. હા, એ બોલ બોબડી, બોલ કોણ છું બોબડી? મારી બોબડી બોલ્યા.
બોબડી નહીં, આ ખાઈ બગાડી, ખાઈ બગાડી.
હા, અરે બોલ તો ખરી, ખાલી ઇશારા કરું છું, બોલ તો ખરી.
આ એ નહીં, આ ચોખા બીન નિવેદ ને હુખરી આલે કરે ને એટલે લાગે ઘોઘરા બે ગયા.
જો, હા, વાહ વાહ, એવું લાગે છે. બોલ બોલ બોલ, કોણ છો? આ કલમ આલ તો, કલમ કલમ ડોલા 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 લા લા, આયો આયો આયો.
જેનાજી, ઘઉં તો હાથમાં એટલા બધા આલ્યા હે ને, જેમ તો દહીંનું દરાર જવાનું હોય હતા નતા.
હા હા, ઘંટી જેવું ઘંટી બોલ્યા.
હા હા,
તમારે શું આવ્યું?
નહીં રહે વધાવો.
મારે વધાવો. અત્યારે તારી કલમ તો આવતી નહીં, એક કલમ નહીં આવતી કે બોલ તો, બોલ તો ખબર પડે. હું આ માતા શું, આ કોણ શું, ખબર ખબર. બોલો બોલો. એ જગા બોલો તો, બોલો તો, બોલો બોલાવો. હે જગા પૂજા કરે છે.
આવે મારી
અલ્યા,
ઓહો કરશે.
તારી ચાકુ મારી બાકી મને બોલો બોલું.
ઓહો બુઆ પડ્યા.
અરે મને તો હું અઘરો દાખલો થઈ ગયો કરવાનું લે.
અરે કરશે, હું શું કરું છું? લે કરશે, શું કરું છું?
હા, અરે કાકા તો નો થઈ યાર.
જોતો નહીં શું કરવાનું? અરે અરે આમ ના હોય ને,
રોબોટ થઈ ગયો.
હા,
પછી લાગી ગયું તો હજી આટલી બધી જગ્યા હતી.
એટલે મુકો આ જગ્યા એ પતલા કે બે બે ગાય તો પડે ભૂઈ
અરે તારે તારા ટોકન ટેકોન હોકરા બેહું છું. ઓ બા, ઓ ભાઈ, અવસર તમારે.
માઇક માં કરી ગયો.
પેલી કહેવત નહીં, છોકરા મોકલું પે
હા
બસ ટોકો ભાગી જો મારું પાછળ જબ્બર
ભાઈ, ભાઈ, એને ખબર છે કે મારા ટોકાનો ઠેકો નહીં, એ હોકરા બેહવા રહ્યો
તાન
ઉપર પડે બોલ
તે ભરું જ ને.
આ કાકાને પગે કોઈ થયેલું?
વાગ્યું.
એ એને બધું જવા દે, વાત થયું નહીં.
અરે જે એવું જ છે મારે
જે ઝઘડિયા અત્યારે વાત હું એને ઘેર પણ ડોશી લાવ્યો તો મારે બરાબર નો
આમાં વાત બહુ લાંબી છે, કીધા જેવું નહીં.
એવું?
ડોશી આ તો ખેંચી ગયા.
તો ટોકો ભાગી ગયો. આ તો આવતો નહીં હેડો.
હવે મંગાય તો મોરા લઈને આવ્યો ગાજર, એવું થયું તું.
પાછા મોહિલ લાયા હતા. આ હું કર્યું, મારા મારા પાવ ના માર્યું. અરે
જેનાજી, બધી ઘરની વાતો ના ખોલાય તો આપણે.
હેલો, એ
રમતી આવે મારી રમતી આવે, આજ મારી ગોતીમાં રમતી આવે.
હા, ખરું ખરું. આઈ આઈ આઈ, આ તો મારી ગોતી આવી.
આવી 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 આવી
રમતી આવે મારી રમતી આવે, આજ મારી ગોતી રમતી આવે.
બોલ તો કઈ શું? આઈ આઈ આઈ, બોલ તો ખરી.
બે જણા બંધ બંધ બંધ. માતા બોલ બોલો, માતા બોલવા દે.
એ બોલ તો બોલ, કઈ શું?
બોલ માતા.
બોલમાં
એ તારું નામ તો ખાવા પડે, બોલ ને તો ખબર ખાવા પડે.
મારી
જેનાજી, બોલતી નહીં, દોરે હાલતી નહીં, એવું કરવાનું?
હા,
કશું નહીં આવી,
આ કંટાળ્યા તું ગયા ખાખા છે ખેંચી.
કશું બોલતી નહીં, એવું કર્યું કે
કોરોના વાયરસ હોય તો હવે તો પચાસ લઈ જતો રહ્યો હોય. હજુ તો કોરોના કરતા ભૂંડી નીકળી, બોલતી નહીં, કશું નહીં, બોબડી વેરી.
તો
ખાલી ખાલી ઇસ્કારા કરું છું, કોઈ બોલતું નહીં. તમે બાપે
એમ નહીં કાકા, એમ પૂછો કે ગોતી ધૂન ના કે બીજું કોઈ ધૂન હોય, એમ
જેનાજી,
હા,
હવે થાય જો એને ગોતી
પૂછો તમે.
આ બોલતો તું ગોતી છો.
તું
હા,
તમારા માતાનો દોડ તો આવતો નહીં.
પણ
ગોતી નહીં લાગતું, આ ચોકથી વર્ગ્યું બરગ્યું લાગે.
અરે ભલા, આયો આમ તે ફરતો હોય ને, ફરતો હોય ને ઘેર ધૂનતો હોય, ખૂણો પહેરીને ધૂનતો, ખૂણો પહેરીને તો તો આવતી આ તો મારા બોલતી જ નહીં, બોબડી હતો.
હા, આ પેલા એ નહીં, આ પેલો તલાવ વાળો જંડ ચેવો હોય એના વર્ગ્યું હોય.
હા, એવું આમ તો ફરતો હોય.
એ જો જબરજસ્ત હે હું
ભારે તમે.
ભારત નહીં તો મને આજે મોઈ રાત પાડી બોલો.
હેલો, ભલાવ કરશું.
ભાઈ કાકા, હમણાં માતા જ ના આવતી હોય, ખાલી ખાલી તું થવા તો.
હા,
નવા તો બે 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 હાલો,
કોઈ બીજો બે હારો.
હા, આ કાકા બે હાલો, આ કાકા બેઠા.
મને લાગતો નહીં બોલે તો.
આ કાકા,
હા
હા, બે હારો તો કરે ના આવો તો યાર કદાચ છે.
અલે તમારે શું વાત કરું, આ ભાઈ હતો તે ભૂલ પડ્યો બરોબર.
હા હા,
આ ભાઈને બે તો દીવા કરીને પેકો જ ને કરશે અમારે તો.
તો આ કાકા બે હાલો.
આવો બે
તમે બી આવો,
જો,
તમે બે તમે બે પડે તમે બે
તમે બી આવો.
હા તે તમે બે હો કાકા.
હા તો એમાં ના પૈસા
વરી જા, હેલો તાર વરી જો.
છોકરા હોય એ બોલજે
સમાધાન.
માડી વળી જા.
હમણાં. હા હા, બોલજે.
પણ દારૂ ગયો હતો, ફૂલે કુદેવાનો ટાઈમ થઈ ગયો ગામમાં તો.
લા, હા હા હા, ટાઈમ જાય.
એની
હા
એ હું હું જોતો તો ધૂને તો ખાલી બે હવે તો આમ કરતો હતો.
હું એ
હા, લા,
હા બરાબર.
હા,
જનાજી, એ કાઠું કામકાજ છે, ઉભા રહ્યો.
હા,
શું થયું?
હા,
શું થયું?
ઊભું.
ઓવે, નકર આ તો નહીં લઈને ઉડી પડે તો.
હા, ગાડી નહીં, ગાડી નહીં. હા, તો ભૂલી ગયા હતા. બસ લો, હાલો દાદા, હા દાદા દાદા.
જનાજી, કાઠું આવશે પણ આવશે જલ્દી.
હા,
હા.
આપણે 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 લાવવાની છે, આપણે ગોતી લાવો.
હમ
એ પેલા ખબર રમણીયા ખબર એને બહુ પા પા વધી ગયો ને.
ગોતી લાવો તમે બધા.
હમ
ગોતી માં કે તમે આવો, મારું દુઃખ દુઃખ કરો અને તો પેલા અભિમાન આવીને અભિમાન એને ઉતારો.
અમના ઘરમાં લાગે કોઈ ભૂવો હ માતા. કાકા, તમારા ઘરમાં કોઈ ભૂવો હ આ માતાનો?
હા ભાઈ, સર તાર તો વાતો કરીએ છીએ. અમારો છે ને, અમે ભાઈ ભાઈ છે અમારો થાય. એ બહુ બની ભાઈમાં આવી ગયું છે. ગાર્ડન મોટી ગાર્ડન ફરાવ શીખ્યો છે, મોટી મોટી
નોમ દેજો એટલે મને ખબર પડે.
રમણજી.
રમણજી?
ઓવા.
આ એ રે, એટલે એ તો યાર અમાર ખાસ મિત્ર.
અરે
ઓવા, એ દવા
હા દાદા, એ અમારા મા ભાઈ થાય યાર.
એ રે ગમે તે હોય ને જાતા તો
દવાખાનામાં હોય.
હા
એવું તો અમન ભેગા થાય જ.
ઓ
આવો આવો.
કહું, આ લાગે લાગો ને જોકો ભેગા થયા ને એટલે લાગે કે ગોતી નહીં આવતી.
હા, આપણા લાવાય છે ભાઈ કરી યાર.
હા
આ કાકાનું થાય યાર, બોસકો બોસકો આવે કોઈ.
આવતું હોય તો ફેર બિહારો.
વાત કરી.
જનાજી, બધું મેં પણ અત્યારે ચાલુ કરાવો હેડો.
હા હા,
એ જાગા ચાલુ કરે, બધે ના ચાલુ કરે.
એ રમતી આવે મારી ધૂનતી આવે, આજ મારી ગોતી રમતી આવે.
આવો આવો, મારી ગોતી આવો. હા, આઈ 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 મારી ગોતી આઈ.
એ રમતી આવે મારી રમતી આવે.
આઈ મારા દુઃખના દુઃખના ગોતી આઈ.
હું લાલ બોલાયો કાચાનો કાકો અલે, હું કાચાનો કાકો અલે.
શું આવ્યું? હા,
જરા ભાઈ, હું તો કાચાનો કાકો અલે.
અરે બાપા, મારા ગોતી મારું કામ છે, તમારું કામ નહીં. કાચના બાપાનું
અરે ગોતી તો મને જોઈને રાર પાડે.
તો તમે આ તો ગોતી ના લાવાઈ હતી તો અમારે અભિમાન ઉતારવો તો લાભ મારું રમણિયાનું એ લઈને બેસી ગયો ગોતી.
આ તો માતા લાતા ડોહા આવે લ્યો.
તમે તો લાવો.
ગોતી લાવવાની હતી.
આ તમે ખેંચી લાવો તો લાવો, ગોતી લાવો.
કાચરો તો આવી ગયો.
અરે બાર મહિને ના નાતી એ ગોતીનું તમારું કોમ. એટલે હું કાચાનો કાકો લાલ બોલાવો તમારા કાકો છું.
有人。
ભાઈ બોદા યાદ આવ્યું એટલે ઊંઘું આવી ગયું. મારા કાચરે કાકા બાપા, પણ હું કહું છું મારે ગોતી મારું કામ છે. પેલા મારા ગોતી મારા ભાઈ ભાઈ ખેંચી લેવો છે, એના કોઈ નહીં રહેવા દેવો મારે. રમાને કોઈ નહીં રહેવા દેવો, એને અભિમાન ઉતરવાવું છે મારે ગોતીમાં.
બોય જેના ભાઈ, હું કાચાંદો કાકો ગોતી ખેંચવા જાઉં ને તો મને કાચાંદા ના ખેંચી બે ફોરે એવી ગોતી છે ભાઈ.
હા હા, તમે આખી જિંદગી ભીમ બની ગયા છો. એ એટલે તો પેલા તમે ગયા છો, પછી ગોતી જઈ.
કશું એટલે તો હું આખી જિંદગી ખેતરમાં ગયો ગયો ભાઈ ખાતો હતો જે નકરો કદી પગે નહીં મેલો મેં.
હા, તો તમે હું ખાવા આયા હતા, આયા એને લાવવાની હતી, તમે હું લેવા આયા?
ભાઈ હું તો આ તો ચા નાસ્તો મળી જશે એટલા આવેલા ના કે હું તો રાહુલ કાચા તો કાકો કેવું લે.
હા, એ ઓ બાપા, તમે મોટા મરે તો હકરે હકાવા દો, જીવતો હક નહીં આવવા દીધું. જીવતો લોકો આમ છે ગયા દાદા માતા કોઈ ખાવું છે, નાસ્તા કરવા તમારે.
કહું મફતનું મળે તો હું કાચા તો ચોય ના મેલું લે, પૈસા ખર્ચીને ખાવાનું થાય ને તો હું કાચા તો ચો રૂપિયો ના ખર્ચું.
હા હા, ખાજો.
હા
મૂકો બાપા, તમે જતા રહો, અમારે ગોતીમાં લાવવા દો, તમે એક જતા રહો તો એ આવો.
લ્યો આ ગોતી ને આજ નહીં નહીં આવે કાલે ના આવ્યું ને બતાવો.
હલો, હા હા, ઓહો, અમારી વાત વધાવો થયો પાંચ ઘરનો વધાવો, પાંચ પાંચ થયા, વધાવો થઈ ગયો. ઓહો, આ તો ઊંટ કાંટા બકરું પેઠ્યું.
શું થયું?
પેલા કાચરા બાપુ આવ્યા તો કે ગોતી નહીં આવો.
હા
તાન ઓતે આ તો આવડું કરીને બેસી ગયા તો અહીં પવાને ઊંટ કાઢ્યું તો બકરું બેસી ગયું.
ઓહો એવું થયું.
હા,
એવું જ થયું તા.
એ કાચરા કોઈ ઊંટ ખાય એવું બોલાવવાનો તો અહીં પેલા ગોતી મને બોલાવવાની હતી, તે પેલા અભિમ ઉતારવાનો તો પેલા રમણિયાનું.
પછી કેમ કાચાંદો ચોરી આવી ગયો તો જીભે બસકું પર ડાયરેક્ટ મારા કાંટા ઉતરી ગયો.
હમ
હું તો વાત કરતો તો ગોતી નહીં અને આ કાચાંદો ઊંધું થઈ ગયું ને.
તું એ બા, તું એ લાગે પેલા સમરણ નથી, કાચરા સમરણ કર્યું એટલે એને પેલા બોલાવ્યો હતી.
હા પણ હું તો કદી કાચંડા કાકા જોયા નહીં, જોઈ સમરું.
હું કરી કે હું કરી છું, અમારે
હા
હા, ના હોય તો કોઈક બીજાને બેહારો.
તો વચ્ચે પડે બે
આ કરશનભાઈ બે હાલો તો ગોતી ઉતરે. હવે
ના ભાઈ, મહેમાન આપા તો લાગ્યો.
આવા તો અમે એને આય આય તો આય
બે આવું પડશે.
હા હેડો.
આય તો આ બાજુ આય બે
હા હેડો.
આ બે બે
એ છોકરા આગું ખસે.
એ ધીરે ગોપાલ એ
લે ભાઈ.
આ બધું
પાટલો કૂદું લે.
એટલે આ વગાડ છે.
વગર આવે જાગરિયા વગર એમાં તો કસમ તો છે અમારે.
હા, ગાડીએ તો હા.
હા, વગર
એ ભુવા પાણી કરવા જતા ભુવા મારા,
ખરું ખરું ખરું.
એ દાંતે મોના દેશમાં કોંગરું દેશમાં, દાંતે મોના
હા, આવો આવો આવો.
હે ભુવાની કરવા જતા ભુવા મારા.
આવ્યો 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 આવી મારી ગોતી આવી.
એ મારી ગોતી આવી.
ભલાજી.
હા, અરે બેહો બેહો યાર.
બેહો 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 બેહો.
હા
ભુરાજી, તમે કેમ ભૂલા પડો?
હા
અલ્યા હું આવી ગયો, આ પેલા એમને મોકલ્યો તો મને.
તમારા ભાઈએ હા સોમભાઈ હું મળ્યો હતો ને તે દાડ લાગે તમે કીધું હશે
ઓવા. હા, મને કે જજે ને એટલે હું આવ્યો.
આ જોવાનો બેઠા છે.
એટલે મેં કીધું હતું.
બોલો, એ બોલો બોલો, કોણ કોણ બોલો
કોણ આવ્યું?
હા
કોણ આવ્યું?
કોણ આવ્યું? આ
ગોતી નહીં, ગોતી નો હારો બોલું હું.
હે
હવે ગોતીમાં પેલા હારો હતો હું.
અરે હી આ હેરા તો યાર માતાઓ તું ના પેઢ્યો તું ના હોય લે.
હા, શી ખબર, પૂછી જો ને.
પૂછું લે હું આમને. એ કાકા,
હા,
હા
તમે અહીં કને માતાઓ તું ના પેઢ્યો તું ના એમ કહી દે એટલે મને ગાતા ભાવ એ કઈ
ભાઈ જાગરિયા, અમે તો માતાઓ ધુમા બેઠા છે,
હા,
તો માતા તું નહીં હતા.
પણ આ બધા ચોહી પેઢી ચાલુ થઈ ગઈ.
એ જયજી કે કે માતાજી તું નહીં કે?
હા, ઓ તારું ચા, તારું હારું
હા
આપણે તો ખોટી જગ્યાએ આવી ગયા.
થાય, પણ ઘરે હું હારો આવ્યો ઘરે માતા તો તું સો શું તારું સાત.
હા, તો ગો હ.
બોલ, કોણ છું કોણ છું?
હું કીધું હારો બોલું છું.
એ
હારો હારો આવ્યો પાછો.
હા, ગોતી હારો.
આ આ ભુરાજી બે અમારા બાજુ હું બોલે?
પણ
ઓવે બોલ્યા, ઓવે બોલ્યા માતાજી.
માતાજી ના બોલે?
એ પણ હું કહું છું, મારા હારાને જવું નહીં કે મારા
હા,
ઓ કાકા, આ ખાલી ખાલી ધૂણે છે, મને એવું લાગે.
કાકાને જવું નહીં, મારે તો ગોતી માની જરૂર છે. મારે ગોતીમાં જોઈએ, મારે મારે ગોતીમાં પેલા રમણિયા પહોંચ ખેંચવાની છે.
કાકા, વેન માગો હેડો.
હા
અમને ખબર કે ખાલ ખાલી ધૂના કે સાચું ધૂન નહીં.
હા, માગો. લાવ, આ લાવો, હેલો, આ
હા, બરાબર.
લે બકરો
જાગરે કુટુંબ હોય, લાવ લાવ.
લે બકરો બકરો મેં ચાલે.
ઓહો, એક બે ત્રણ ચાર બે વી કરનું હ, બે વી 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 ત્યાં.
સર
પછી જયાજી હું બોલ્યા કે લ્યો બકરો.
હા ઓહો,
બકરો બોલે ભાઈ.
બકરો. અરે યાર કાકા, તમે બકરો.
પછી જયાજી હું બોલ્યો ખબર હે?
હા હા, બકરો.
કે લ્યો બકરો. તાન શું માં તો ચાલવા જવાનું કે તમ
એ કોણ છું કોણ છું કોણ?
હા
હા, કેમ બંધ થઈ ગયું? બોલો, કોણ છું?
શું સાપ શું ગયા કે?
હા,
બોલ.
બલાજી, હું તો બોકરો બોલું છું.
હા હા,
હા, ઓ તારું બોલું થાય તારું.
હવે બોકરો
અરે
બોકરા જો તું આવતા હે ઘરે ઘરમાં બોકરો આવા, ઘરમાં ખોલો આમ ડેકડો.
મારે તો બધું આવે, બોકરો આવે,
હા,
બધું આવે, બોકરો આવે, વાદળો આવે, બધું આવે, જે જે જવાનું બધું આવે.
જે તલાવમાં ધમનારું બાકરી તો એ લાવી દે છે વરી વરી.
હે,
તો તલાવમાં ધમનારું બાકરી તો એ લાવી દે છે.
લે એ કચરિયા, એ એ ઉઠ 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 ઉઠ,
એ આજે તો છોકરો. હા,
હા, મેકો પેલું પકડી પડી બધા મેકો ને.
બધું આવો, બધું આવો ને.
શું થયું?
આ તું કેમ બધું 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 બધું
બધું આવે છે મારે તો, બોકડો આવે છે, ગટારું આવે છે, બધું આવે છે.
એટલે ભલાજી આવો આવો ગયા. હા
જેનાજી, આ કાલે થઈને કહે છે કે મને તો નાગો બાવો આવે તો મને લેવાનું.
હા,
હા, નાગો બાબા એટલે તારા આવે તો.
લ્યો
ઉભા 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 ઉભા, ઉઠી
લે ઊભા થાય કરશે, ઊભા થાય.
કાકા વીઆઈપી માણસ હો.
નાટક કરું છું. ઘરે મોમો આવ્યો, બરોબર નાગો બાવો આવ્યો ને નાટક કરવા માંડ્યો છે ને બોકડા.
સારું, કાલે હવે પેલો ધમનારું ભૂંડ એવું બાકી રહ્યું ને કે એ આવી જાવ તો મારે તો પાછું
એટલે એટલે બોકા દૂર આવતા જોયા, બોકા દૂર આવો તારો.
ના આવે.
આ તો હું હું નાટક કરવા માંડ્યો તો કોમેડી કરવા માંડ્યો, કોમેડી.
જેનાજી કોક કરો હવે યાર, ના
હવે બે આવ્યો કોણ હેડો.
ભાઈ ભાઈ ભલાજી, હું કહું છું રમને બોલાવજો, જવું પડશે આગળ.
મેરા આવે. હા, કાચંડા કાકા એવું કોઈ કીધું
એ હું કીધું, એ બીતો તો પોતાની માને બીતો તો તાન એટલે કે હું કાચે હું અમુક અમુક કે હું પેલા હું આવ્યો, પેલા હું હું ખાવા આવ્યો, મારા જવું છે પેલા પેન જવું પેલા બહાર આવો.
તે તો? હા જેનાજી, એ કાચંડા કાકા આપણા હતા મફતિયા, મફતિયા હતા.
હા, એટલે મેં આ ઓલ્યો ઓલ્યો ના કાચે તો બે એની માના બેઠા હતા.
એ કે ભાઈ આપણે તો જીવન આપણો તો કંટી
હમ
એ હતા
ગયા.
એ કાકા, હવે તમારે કોઈ ધૂનાવાનું
હા, ના ના, પતી ગયું.
આ પતી ગયું ભાઈ.
તો અમે જઈએ તા.
પતી ગયું તો અમે જઈએ એ કાલનો ઉજાગરો.
હા, આ આ આ કબલો મૂકી જજે, કબલો.
આમાં આમાં જો
હું આમાં તો જાતરમાં નહીં લઈ જવાનો હોય.
હા હા, આપી જજો.
આ પાડી દઈશું ને, પાડી દઈશું.
સારું.
હા એવું હા તો
અમે કીધું અમે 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 વગાડીશું ને, અમે વગાડી.
હા, પણ ધ્યાન રાખજો આ યાર, બહુ
ના ના ના, આમાં
હું અઘરી વસ્તુ.
મોંઘી વસ્તુ આ.
મને આવડે છે યાર, મને આવડે, બધું આવડે.
હા એટલે અમારે યાર ઊંઘવું જઈને લે.
હા, વગાડે. હું કહું છું ના તો કા કઈ બોલાવું રમણ્યા, રમણ્યા બોલો કઈ કઈ.
હા, એ ગાડી જો હું જવાનો નહીં બરોબર, હું જાય ને તો અમારે બેન આમ છે, હવે મારે એને મારવું પડશે.
હા, તારે હું કોઈ જાણે હું બેઠો છું ને, હું જઈ આવું, મોટો હું છું.
હા, તમે જાઓ તો વાંધો નહીં.
હવે તમે જી આવજો જણાજી.
ભલે હું જઈ આવું હો ને.
હા,
હા, તમે આવો, હું જઈ આવું.
હવે જી આવો.
તમે જતા હો બરોબર.
હા હા હા, જઈ આવું. હા, તમે ભલું કર્યું.
હા.
જાઓ બોલાવી, હું આવું.
હા હા.
હા, જવા દે.
એ વગાડો વગાડો.